બોરસદ તાલુકાના વાસણા ગામે ભરવાડોનું ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર બોરસદ તાલુકાના વાસણા ગામે છેલ્લા ઘણા વર્ષોથી ગેરકાયદેસર દબાણો કરી બેઠેલા ભરવાડો આજે વાસણા ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી કબજો દૂર કરવામાં આવ્યો. અનેકોવાર ગ્રામ્યજનો દ્વારા કહેવા છતાં પોતાની મનમાની કરી રહ્યા હતા અને અનેકોવાર ગ્રામ્ય પંચાયતો દ્વારા પણ નોટિસો આપવામાં આવી હતી. આજે તારીખ નવ બાર બે હજાર પચીસના રોજ પોલીસનો કાફલો ઘટના સ્થળ પાસે દોડી આવ્યો હતો અને ચુસ્ત બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
આપણું નામ અને પરિચય.
વાસણા રાસ ગ્રામ પંચાયત સરપંચ ઠાકોર મફતભાઈ છોટાભાઈ. અને આ લોકો વર્ષોથી દબાણ કરીને બેઠા હતા, પંચાયતમાં એક પણ રૂપિયો આપતા નહોતા.
આ લોકો એટલે કોણ?
અને હાલમાં એટલે ભરવાડ લોકો, અને ભરવાડનું નામ મખાભાઈ કરીને છે, ગોગાભાઈ કરીને છે, સિંધાભાઈ કરીને છે.
ભરવાડ. શું નામ છે ભરવાડ? કેટલા સમયથી અહીંયા વસવાટ કરે?
અને અંદાજે મારા મને સમજણ આવી ત્યારથી એ રહેતા.
તો આજે શું કામગીરી હાથ ધરી છે?
આજે વૃક્ષારોપણ કરીશું અમે, એને પહેલાં કરી અને કંઈક એનું વૃક્ષારોપણ કરીને આગળ એની જમીનનો ઉપયોગ કરીશું. અને ઓછામાં ઓછી એક હેક્ટરથી વધુ જમીન અમે પતાવીને બેઠ પડ્યા હતા.
આ આ જમીનનું મહેસૂલ કે એ લોકો કોઈ ભરતા હતા?
કંઈ નહીં, પણ મહેસૂલ નથી ભરતા, કોઈ પંચાયતનો વેરો નથી ભરતા.
મતલબ ગેરકાયદેસર દબાણ કરી બેઠા હતા.
સાચી વાત છે.
તો આજે શું આ કામગીરી કરવાની છે અત્યારના સમયે?
અત્યારે એમનું દબાણ હટાવી અને જમીન સપાટ કરી અને એની પાછળ એનું વૃક્ષારોપણ કરવાનું છે.
સાહેબ, આપનું નામ અને પરિચય.
વિરેનકુમાર કાંતિભાઈ મકવાણા અને વાસણા રાસ ગામમાં તલાટી કમ મંત્રી તરીકે હું ફરજ બજાવું છું.
સરસ.
જ્યારે અહીંયા વાસણા રાસ ગ્રામ પંચાયતના ગૌચર જમીનના એકસો ઓગણચાલીસ પૈકી બે સર્વે નંબરમાં વર્ષોથી સાઠ સિત્તેર વર્ષથી ભરવાડો અહીંયા વસવાટ કરે છે, ગેરકાયદેસર વસવાટ કરે છે.
કોણ?
તેમને બે ત્રણ વખત નોટિસ આપી, તેઓ આજ સુધી પંચાયતની અંદર કોઈ વેરો ભરતા નથી.
ના, હું અત્યારે બીજા કામમાં છું બહાર. હા.
ગૌ એમના ઢોર ઢાંખરના ભાડા પેટે પણ એક પણ રૂપિયો પંચાયતની અંદર ભરતા નથી. આથી તેઓને ત્રણ ત્રણ નોટિસ આપી અને ત્રણ નોટિસ આપવા છતાં પણ તેઓએ આ જમીન પંચાયતને ખાલી કરીને આપેલ નથી. આથી આજ રોજ નવ તારીખના રોજ પોલીસ પ્રોટેક્શન સાથે અમે એમનું દબાણ હટાવવા માટેની ગ્રામ પંચાયત દ્વારા કાર્યવાહી કરેલ છે.